ભાભર પોલીસે રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબ્જે કરી ત્રણ શખ્સો સામે ગુનો નોંધતા ચકચાર. ભાભરની ધી હીરપુરા સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદેસર અને અધિકૃત યુરિયા ખાતરને અન્ય થેલીઓમાં ભરી કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીઓમાં વેચાણ કરતું મોટું કૌભાંડ ઝડપાયું છે. જાણવા મળતી વિગતો મુજબ, સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સરકારી સબસિડી કાપતા બસો છાસઠ પોઈન્ટ પચાસ લેખે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરમાં ખેડૂતોને અપાતું સબસિડીવાળા યુરિયા ખાતર પીળી થેલી હોય છે, પરંતુ આરોપીઓ પીળી થેલી બદલી સફેદ થેલી ઉપર urea for industrial use only લખેલ ખાતરની થેલીઓ ભરી મશીન સિલાઈ કરી પેકિંગ કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટી આર્થિક નફો મેળવવા સારું સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચતું કરવાનું ષડયંત્ર ચાલતું હતું તેવી માહિતી ભાભર પીઆઈ એસટી ચૌધરી અને સ્ટાફના માણસોને મળી હતી. ભાભર પોલીસે બાતમીવાળી જગ્યા પર જઈ ભાભરના હીરપુરા વિસ્તારમાં દરોડા પાડતા સ્થળ પર સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો અન્ય થેલીમાં પેક કરી અને ટ્રકમાં ભરાવતા હતા. તે દરમિયાન પોલીસે રૂપિયા પંદર લાખનું યુરિયા ખાતર અને અન્ય સહિત કુલ ટોટલ રકમ રૂપિયા બાવીસ લાખ ઓગણીસ હજાર નવસો નેવુંનો મુદ્દામાલ ઝડપી પાડી ટ્રક ને યુરિયા અન્ય મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી બે આરોપીઓને ઝડપી લીધા છે અને ગોડાઉન સીલ કરી ખેતીવાડીને જાણ કરી છે.